ભરૂચ શહેરના સોએબ પાર્કમાં રહેતા આઠ વર્ષીય બાળક મોહમ્મદ સામીએ પચાસ જોડી ચપ્પલ અને ત્રીસ જેટલી ટોપીઓનું ગરીબ બાળકોને વિતરણ કરી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. ભરૂચ શહેરના સોએબ પાર્કમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના દરેક જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે, ત્યારે આજે પણ તેમણે પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. હાલમાં ચાલી રહેલી ઉનાળાની ઋતુમાં ગરીબ અને ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા બાળકોને ધોમધખતા તાપમાં ચપ્પલ વગર ફરતા હોય ત્યારે આજે મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસે પચાસ જોડી ચપ્પલ અને ત્રીસ માથા પર પહેરવાની ટોપી સાથે લોકોને ચોકલેટનું પણ વિતરણ કર્યું. જોકે અગાઉ કોરોના મહામારીના સમયે તેમના જન્મદિવસ નિમિત્તે એક હજાર માસ્ક વેચી લોકોને કોરોનાથી બચવા માટે પ્રેરિત કર્યા હતા. આ અંગે મોહમ્મદ સામીએ જણાવ્યું હતું કે દરેક બાળકોએ પોતાના જન્મદિવસે કેક કાપી અને પાર્ટી કરી રૂપિયાનો બગાડ કરવા કરતાં આ રૂપિયાથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરી તેવું કહેવામાં આવ્યું હતું અને એક અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોક ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.